નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ભીમ અગિયારસ એટલે કે નિર્જલા એકાદશીની. તો ભીમ અગિયારસ ક્યારે આવે છે, તેની ઉજવણી કેવી રીતે કરવી, તેનું મહત્ત્વ શું છે અને ભીમ અગિયારસનું નામ કેવી રીતે પડ્યું, તે તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોશું અને સાંભળશું, તો જોડાયેલા રહેજો. મિત્રો, ભીમ અગિયારસ એટલે કે નિર્જલા એકાદશીની શરૂઆત 6 જૂને અડધી રાત્રે 2:15 થાય છે અને પૂર્ણ 7 જૂનના રોજ સવારે 4:47 થાય છે. તેના પારણા 7 જૂનના રોજ બપોરે 1:44થી 4:31 સુધી આપણે કરશું અને પંચાંગ પ્રમાણે ભીમ અગિયારસ 6 જૂનના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, ભીમ અગિયારસ એટલે નિર્જળા એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી પાણી વગર આ એકાદશી એટલે કે અગિયારસનું વ્રત કરવાનું હોય છે. મિત્રો, જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશી એ નિર્જળા એકાદશીના નામથી ઓળખાય છે, જેને આપણે ભીમ અગિયારસ પણ કહીએ છીએ. વેદવ્યાસજીએ પાંડવોને એકાદશીના વ્રતનું મહત્ત્વ બતાવ્યું. એ સમયે ભીમે કહ્યું કે વર્ષની તમામ એકાદશીએ હું ઉપવાસ નહીં કરી શકું. મારા પેટમાં બ્રુક નામનો અગ્નિ છે, તેથી હું ભૂખ્યો નહીં રહી શકું. ત્યારે વેદવ્યાસજીએ માત્ર જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ નિર્જળા વ્રત કરવા તેમને જણાવ્યું. ભીમે જ્યેષ્ઠ શુક્લ એકાદશીએ નિર્જળા ઉપવાસ કર્યો, તેથી આ એકાદશી ભીમ અગિયારસ તરીકે ઓળખાય છે. ભીમે માત્ર આ એક જ એકાદશીનું વ્રત કર્યું હતું. મિત્રો, હવે જાણીએ ભીમ અગિયારસનું મહત્ત્વ. ભીમ અગિયારસનો નિર્જળા ઉપવાસથી પાંડવો તેની તમામ આપત્તિઓમાંથી બહાર આવી ગયા હતા. વિશેષમાં વૃષભ અને મિથુનની સંક્રાંતિ વચ્ચે જ્યેષ્ઠ જે એકાદશી આવે છે શુક્લ પક્ષની, તે દિવસે નિર્જળા એકાદશી હોય છે. તેથી તે દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી માનવ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ એ મોક્ષનો અધિકારી બને છે. મિત્રો, હવે જાણીએ કે ભીમ અગિયારસનું વ્રત આપણે કેવી રીતે કરી શકાય અને તેનું શું ફળ મળે છે. મિત્રો, જ્યેષ્ઠ શુક્લ એટલે કે જેઠ માસના સુદ પક્ષની એકાદશીએ સૂર્યોદય પહેલાં સ્નાન કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળા રહેવાનું વિધાન છે, એટલે કે પાણી પણ ન પીવું જોઈએ. માત્ર સ્નાન અને આચમન પૂરતું જળ એ માન્ય છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ અતિ પુણ્યદાયક માનવામાં આવે છે. દ્વાદશીના સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ પરવારી ભૂખ્યાને અન્ન તથા બ્રાહ્મણને ભોજન કરાવ્યા બાદ પોતે ભોજન કરવું જોઈએ. આ પ્રકારે વ્રત કરવાથી આપણા અંત સમયે યમદૂત આપણાથી દૂર રહીને ભગવાનના પાર્ષદો વૈકુંઠમાં લઈ જઈ નિત્ય પ્રભુના ચરણમાં આપણને સ્થાન આપે છે. મિત્રો, હવે જાણીએ કે ભીમ અગિયારસના દિવસે શું શું કરવું જોઈએ. ભીમ અગિયારસના દિવસે શક્ય હોય તો ગૌદાન, વસ્ત્રદાન, છત્રદાન, ઋતુફળ, દૂધ, જળ વગેરેનું દાન કરી શકાય. બ્રાહ્મણ અને ભૂખ્યાને અન્નદાન કરવું જોઈએ. મિત્રો, આ દિવસને શા માટે નિર્જલા એકાદશી કહેવાય છે તેની પણ આપણે વાત કરીએ. જેઠ માસના સુદ પક્ષ એટલે કે જ્યેષ્ઠ શુક્લ એકાદશી એ વૃષભ અને મિથુનની સંક્રાંતિ કાળમાં આવે છે. તેથી તે દિવસે પાણી પીવું પણ પાપ ગણાય છે. તે દિવસે પાણી પીધા વિના ઉપવાસ કરવાથી આ એકાદશીને નિર્જલા એકાદશી તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, 6 જૂનના રોજ એ નિર્જલા એકાદશી ઉજવાશે. નિર્જલા એકાદશી એટલે આખો દિવસ પાણી ન પીવું અને નકોરડો ઉપવાસ કરવો. આવો એક ઉપવાસ ભીમે કર્યો હતો અને તેના પુણ્ય બળે યુદ્ધમાં તેનો વિજય થયો હતો એવી કથા પુરાણોમાં દર્શાવેલી છે. બધા જ પાંડવો વર્ષની દરેક અગિયારસનો ઉપવાસ કરતા હતા, પણ ભીમ ભૂખ્યો ન રહી શકતો હતો. ભગવાન વેદવ્યાસે કહ્યું કે જેને નરક પ્રત્યે સહેજ પણ ધૃણા હોય તેમણે સુદ અને વદ એમ બંને પક્ષની એકાદશીનું વ્રત કરવું અને માત્ર ફળ ફળાદીનું જ સેવન કરવું, અન્ન ન ખાવું, આ પણ કીધું. આ સાંભળી ભીમે કહ્યું કે હે ભગવાન, મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ પ્રજ્વલિત છે, એ અન્ન વિના તૃપ્ત થતો નથી, એટલે એક વર્ષના 24 ઉપવાસ કરવા મારા માટે સંભવ નથી. માટે એક જ ઉપવાસથી મને સમસ્ત ફળ પ્રાપ્ત થાય તેવી એકાદશીનું વ્રત કરવાનું કહો. ત્યારે ભગવાન વેદવ્યાસે તેને જેઠ સુદ અગિયારસ એટલે કે નિર્જળા એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. હે વાયુપુત્ર, નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી સર્વ તીર્થોમાં સ્નાનનું ફળ તેમજ સમસ્ત દાન કર્યા પછી મળતા પુણ્યનું ફળ મળે છે. આખા વર્ષની એકાદશી કરવાથી જે ફળ મળે તેટલું જ ફળ આ એક એકાદશી એટલે કે નિર્જળા એકાદશીના વ્રતથી મળે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ધન, ધાન્ય, રિદ્ધિ, સિદ્ધિ અને સુખ સંપત્તિ, આરોગ્ય અને યુદ્ધમાં વિજય અપાવનારી આ એકાદશી છે. આ એકાદશી કરનારને મૃત્યુનો ભય સુદ્ધા રહેતો નથી. નિર્જળા એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી મનુષ્ય મોક્ષનો અધિકારી બને છે અને ઉચ્ચ કોટીમાં ગતિ કરે છે. વૃક નામનો અગ્નિ ધરાવતા ભીમનું એક નામ વૃકોદર પણ છે. આમ ભીમે કરેલા વ્રતના કારણે આ એકાદશી ભીમ અગિયારસ તરીકે પ્રસિદ્ધ થઈ હોવાનું માનવામાં આવે છે.
મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી લાભ મળે છે. ભગવાનને નિવેદમાં કેરી ધરાવી પ્રસાદ જમવો જોઈએ. આ અગિયારસને આપણે આમ તો નિર્જલા એકાદશી કહીએ છીએ અને પાંચ પાંડવમાંથી ભીમસેને આ એકાદશીનું વ્રત કરેલું છે. ભીમને એમ પણ કહેવામાં આવ્યું છે કે તમારા તમામ સંકટ દૂર કરવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરી પ્રાર્થના કરો. આ દિવસે આમ્રફળ એટલે કે આંબામાંથી ઉત્પન્ન થતું ફળ ભગવાન વિષ્ણુને ધરવું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, 12 અક્ષરનો મંત્ર એટલે કે દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મૂળ મંત્રનું એ જાપ કરવો. આ મૂળ મંત્ર એવું ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને કહેલું. ત્યારબાદ ભીમ નદીમાં સ્નાન કરવા ગયા અને સ્નાન કરતાં ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં એવા તલ્લીન બન્યા કે તે આહાર કરવાનું પણ ભૂલી ગયા હતા. પાણી પણ ન પીવાથી આ એકાદશીને નિર્જલા એકાદશી એટલે કે ભીમ અગિયારસ કહેવામાં આવે છે. આ અગિયારસના પુણ્યથી પાંડવોને પોતાનું હસ્તિનાપુરનું રાજ્ય સુરક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી મળ્યું. આ ભીમ અગિયારસના સમયે હજુ પણ આપણા પ્રાંતમાં બેન કે દીકરી સાસરે હોય તેને માવતર ભીમ અગિયારસ કરવા તેડી લાવવામાં આવે છે. આ પ્રમાણે એકાદશીનું મહત્ત્વ આમ તો તમામ સંપ્રદાયમાં માનીતું છે, જેથી આ અગિયારસ એ ખૂબ મોટી અગિયારસ કહેવામાં આવે છે. મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં ભીમના નામથી મહાદેવનું મંદિર પણ આવેલું છે. ભીમના નામથી મહાદેવનું મંદિર જે ગુજરાતમાં આવેલું છે તેને ભીમનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. એવી માન્યતા છે કે પાંડવો સૌરાષ્ટ્રમાં આવ્યા ત્યારે આ પ્રદેશમાં મોટું વન હતું. મોટાભાઈ યુધિષ્ઠિરને પૂજા કર્યા પછી અન્ન લેવાની પ્રતિજ્ઞા હતી. એકવાર ભીમને બહુ ભૂખ લાગી હોવાથી તેમજ મહાદેવજીનું સ્થાનક નજીકમાં નહીં હોવાથી ભીમે પોતાની પાસેનો લોટો ઊંધો વાળી માટીથી શિવલિંગ બનાવી મોટાભાઈ યુધિષ્ઠિરને જણાવ્યું કે નજીકમાં શિવનું લિંગ છે. પછી મોટાભાઈએ તેની પૂજા કર્યા બાદ અન્ન લીધું. કેટલાક દિવસ પછી ભીમે યુધિષ્ઠિરને ખરી હકીકત જણાવી. ત્યારબાદ ત્યાંથી લોટો લેવા જાય છે, પરંતુ ત્યાં જઈને જુએ તો શિવનું લિંગ જાતે જ થઈ જાય છે અને ભીમ શરમાઈ જાય છે. આવી પણ એક કથા વાયકા છે. તો મિત્રો, આ હતી ભીમ અગિયારસની વાત. આશા છે કે આ વિડીયો તમને લોકોને ગમ્યો હશે, તમને ઉપયોગી થશે. જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો તમારા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરો, તેને મોકલો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને ભીમ અગિયારસની અને નિર્જલા એકાદશીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.